નમસ્કાર મિત્રો, આગળના વિડીયોની અંદર હું તમને એક ક્લિપ બતાવું ચૈતરભાઈ વસાવા વિશે, જેમાં તે ચૈતરભાઈ વસાવા શું કહી રહ્યા છે તે તમે સાંભળો અને પછી આપણે આગળ વાત કરીએ. એના પહેલાં જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા શું શું કહે છે તે તમે હવે આ વિડીયોની અંદર જોઈ લો.
હું તમને સ્પષ્ટ કહું છું, હું આજે વિપક્ષનો ધારાસભ્ય છું. સરકાર મારી નથી ગુજરાતમાં. તમે મોબાઈલ વાપરો છો, તમે ઓનલાઈન આપણા વિસ્તારના કામો જોઈ લેજો. તમે મોબાઈલમાં ઓનલાઈન આપણા વિસ્તારના કામો જોઈ લેજો. હું એવું નથી કહેતો કે બધા બધા કામ હું જ કરું છું. એ બધા કામમાં સરપંચો, તલાટીઓ, વહીવટી તંત્ર બધાનો સહકાર છે. બધાના સહકારથી જ આ કામો થાય છે. પણ મારા મત વિસ્તારમાં મનરેગાનું કામ હોય, આવાસનું કામ હોય, શૌચાલયનું કામ હોય, રોડ રસ્તાનું કામ હોય, સોલારનું કામ હોય, કીટ વિતરણનું કામ હોય, તમામ કામો તમે ઓનલાઈન જોશો, ગુજરાતના ટોપ ટેન એક થી દસમાં આપણો નંબર હશે આ વિસ્તારમાં. એવું નથી કે વિપક્ષ મારે અમે ખાલી સરકાર સાથે લડીએ જ કરીએ, એવું નથી. અમે કામ નહીં થાય ત્યાં લડીએ છીએ. અને સૌથી સારું કામ ટ્રાઇબલનું બી આ વખતનું સૌથી સારું કામ ગુજરાતમાં આપણું છે. આવાસમાં પણ સૌથી સારું કામ આપણું છે. મનરેગામાં પણ સૌથી સારું લેબરનું કામ આપણું છે. એટલે તમામ યોજનાઓ તમે ખાલી ઓનલાઈન જોજો. રસ્તાઓમાં પણ ડામર રસ્તાની વાત કરું છું. આ વર્ષે ડામર રસ્તા પણ આજુબાજુમાં ભલે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો એ લોકો કરતા પણ ડામરના ટુકડાઓ સૌથી વધારે આપણે મંજૂર કરાવ્યા છે. કહેવાનો
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ જ લીધો હશે અને એ વિડીયોમાં ચૈતરભાઈ વસાવા એવું કહે છે કે તમને બધાને એ તો ખબર જ હશે કે હું બધે ગ્રાન્ટો લાવું છું, કામ પણ કરું છું અને તમારા આખા ગુજરાતમાં જ્યાં પણ જવું હોય ત્યાં જોઈ શકો જોઈ શકો છો કે ટોપ ટેનમાં આપણું નામ તો ક્યાંક ને ક્યાંક હશે જ, કેમ કે હું લોકોનું કલ્યાણ કરું છું અને લોકો માટે જ કામ કરું છું, એવું ચૈતરભાઈ વસાવા કહે છે. તો મિત્રો, આ વિડીયો લગભગ તો ઘણા ટાઈમ ઘણા ટાઈમ પહેલાંનો નથી, હમણાંનો જ છે, જ્યારે તે જેલની બહાર હતા ત્યારનો લગભગ છે, એટલે વિડીયો હમણાંનો નથી. અને હવે તમે બીજી ક્લિપ જોઈ લો, એમાં આ ભાઈ શું કહે છે ચૈતરભાઈ વસાવા વિશે, પછી આપણે વાત કરીએ.
જોહાર સાથીઓ, આજે ગુજરાતના ઇતિહાસમાં પહેલો એવો યોદ્ધા, એવો ધારાસભ્ય હશે જે ચૈતરભાઈ વસાવા, જે સીધો જેલમાંથી પેરોલ ઉપર ત્રણ દિવસમાં વિધાનસભામાં બોલવા માટેનો જે મોકો મળ્યો છે ને, એને લઈને જેલથી સીધા વિધાનસભા જઈ રહ્યા છે. આપણા ગુજરાત માટે એક અવાજ બનીને વિધાનસભામાં જાય છે. તો તમામ સાથીઓ, ચૈતરભાઈ વસાવાનો હોસલો બુલંદ બનાવજો. જય જોહાર.
જો જોવે ઝલક તારી, નજરે જોતા રહે એ લોકો એક જ ધારી.
દામ દામ દંડ ભેદ વિજુ હનાથ લપનાવે, ડોન હોય કે દાદા ટાઈગર હનાથ લેને ઝુકાવે. હો શામ દામ દંડ.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ જ લીધો હશે. તેમાં આ ભાઈ એવું બધું કહે છે કે આજે ગુજરાતના ઇતિહાસમાં પહેલો એવો યોદ્ધા કે પહેલો એવો ધારાસભ્ય હશે તે કે જે જેલની બહારથી ડાયરેક્ટ જેવા બે જેલની બહાર આવ્યા તેવા જ વિધાનસભામાં ગયા છે. એવા પહેલો યોદ્ધા કે પહેલો આપણે કહી શકીએ કે પહેલો ધારાસભ્ય છે. તો મિત્રો, એ વિડીયો તમે જોઈ લીધો. હવે હું તમને એક બીજી ક્લિપ બતાવું, તેમાં ચૈતરભાઈ વસાવા વિશે આ ભાઈ શું કહે છે તે તમે ત્યાંથી જુઓ.
જોહાર સાથીઓ, આપના લોકલાડીલા ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા ને ચોમાસા સત્ર માટે ત્રણ દિવસીય રોલ મંજૂર થઈ છે. ચૈતરભાઈના સમર્થકોમાં તો ખુશીની લહેર છે, જે ચૈતરભાઈના વિરોધીઓ છે એમનામાં થોડું દુઃખની લાગણી હશે, હું સમજુ છું. હવે ચોમાસા સત્ર જોવા જેવું થશે, કેમ કે ગોપાલભાઈ ઇટાલિયા અને ચૈતરભાઈ વસાવા બંને કડક નેતા છે, તીખા સવાલો કરે છે અને જે કૌભાંડો એમને બહુ બહાર કાઢેલા છે, કેમ કે મનરેગા કૌભાંડો ચૈતરભાઈએ જે કાઢેલું છે, ગોપાલભાઈ ઇટાલિયાએ અનાજવાળું જે કાઢેલું, એવા જો હવે સવાલો જે જોવાના છે વિધાનસભામાં જોવા જેવું થશે. કોની નજર ચોમાસા સત્રમાં રાખવી જોઈએ અને શું ચાલી રહ્યું છે તમને પણ આનંદ થશે અને અમને તો ખુશીની લહેર છે કે ચૈતરભાઈ બહાર આવી ગયા. હવે તમે સોશિયલ મીડિયા મારફતે તમે ચૈતરભાઈ ભાઈને એના સ્વાગત માટે તમે સ્લોગન લખીને તમે સ્વાગત કરી શકશો તમારા પ્રમાણે, જે tiger is back, welcome to Chaitarbhai, જો તમને યોગ્ય લાગે લખીને તમે સ્વાગત કરી શકશો. બાકી તો એટલું જ કહું છું. જય જવાહર.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ જ લીધો હશે. તેમાં આ ભાઈ એવું કહે છે કે કે જે ચૈતરભાઈ વસાવા જે ત્રણ દિવસ માટે જેલની બહાર આવ્યા તેના માટે ચૈતરભાઈ વસાવાના જે સમર્થકો છે તેમનામાં તો ખુશીનો માહોલ હશે જ, પણ જે ચૈતરભાઈ વસાવાના જે વિરોધીઓ છે તે બળી બળીને જતા હશે, કેમ કે જે તેમને વિરોધ કરવા માટે ફરી આ સાવજ પાછો આવી ગયો છે એવું બધું તેમના મનમાં હશે કે હવે આપણે નહીં ચાલીએ, હવે ચૈતરભાઈ વસાવા આપણા બધા ભાંડા ફોડી નાખશે. તો મિત્રો, જો તમને આપણો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.